ડભોઈના લાલા ટોપલી વાવ પાસેથી વન વિભાગને ચોવીસ અજગરના બચ્ચા મળી આવ્યા છે.
ડભોઇ નાદોદી ભાગોળ પાસે આવેલા નર્મદા કેનાલ નજીક લાલા ટોપલીની વાવ પાસેથી ડભોઈ વન વિભાગના અધિકારીઓને અજગરના ચોવીસ જેટલા બચ્ચા મળી આવતા વન વિભાગે તેને રેસ્ક્યુ કરીને તેઓને બચાવી લીધા હતા. સુમસામ જગ્યા પર અજગર પોતાનો વસવાટ કરતો હોય છે. ચોમાસા દરમિયાન પોતાના અંડા મૂકતા હોય છે, ત્યારબાદ પોતાના એક એક કરીને ઈંડા ફોડતા હોય છે. અજગરના એક સાથે ચોવીસ બચ્ચાને જન્મેલા જોવા મળતા કુતૂહલ વ્યાપ્યું હતું. ડભોઈ વન વિભાગને જાણ થતા ડભોઈ વન વિભાગ બે કલાકની જહેમત બાદ બચ્ચાઓને સહી સલામત બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ચોવીસ અજગરના બચ્ચાને વન વિભાગ કચેરી ખાતે લાવવામાં આવ્યા હતા. વન વિભાગના અધિકારીઓ દ્વારા તેને સહી સલામત જગ્યાએ છોડી મૂકવામાં આવશે નું વન વિભાગના અધિકારી કલ્યાણીબેને જણાવ્યું હતું. વન વિભાગના બારોટ અને કાજલબેન તેઓની ટીમ દ્વારા સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી.
એમાં એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં.
હા.